તો જય માતા, જય દ્વારકાધીશ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો સવારે પડી જઈએ આપણે નવું વર્ષ, હજુ આપણે બરાસ નહીં કર્યું. આ બધા ટેટા ફોડતા કેમને આપણે પડ્યા પડ્યા જાગતા, પછી એવું યાદ આવ્યું કે આપણે ઇન્ટ્રો હાલ દઈએ વહેલા વહેલા. બધા ટેટાને ફોડી રહ્યા પહેલે એમને જો. તો નવા વર્ષના આપણે માતાજીના દર્શન કરી લીધા અને દીવાબત્તી થઈ ગઈ વહેલા વહેલા. તો આપણે મંદિરે દીવાબત્તી કરીને આપણે પગે લાગી દીધા અને નહીં તો આપણે તૈયાર થઈ ગયા. અને હવે આપણે રવિના કોકના ઘરે જઈએ, ભાઈબંધના ઘરે હેપી ન્યુ યર કરવા. અને મમ્મી પપ્પાને પગે લાગી લઈએ. નવા વર્ષમાં મમ્મી પપ્પાને પગે લાગવું, દાદી દાદાને બધાને પગે લાગવું જરૂરી, એટલે પગે લાગવું પડે. એટલે પગે લાગી લઈએ અને નવા વર્ષની શરૂઆત કરીએ. આ આપણા મોટા પપ્પા, હેપી ન્યુ યર. અને આપણા દાદી દાદા, હેપી ન્યુ યર દાદા. બા, happy new year, happy new year. જો દાદા હેપી ન્યુ યર કર્યું. આમાં કોઈ નહીં, વિડીયો ચાલુ યુટ્યુબ નહીં નાખે. આપણી મમ્મી હજુ ગરમ પાણી મેલે, નાવાનું બાકી છે. Happy new year. અને પપ્પા આપણા ચા બનાવી રહ્યા, ચા પી દે અને આપણે હેપી ન્યુ યર કરી નાખીએ. પણ હેપી ન્યુ યર. મમ્મી પપ્પા બધા ફેમિલીને પગે લાગી લીધું અને આપણે મંદિરે બધા મંદિરે પગે લાગ્યા. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, નવા વર્ષના રામ રામ અને હેપી ન્યુ યર. બધા મિત્રોને જય માતાજી, હેપી ન્યુ યર. કયો અમારા પહેલું ભાઈ આવી ગયા, અમારા કાકા. હેપી ન્યુ યર, સાલ મુબારક. Happy new year, happy new year, happy new year, happy new year, happy new year,
Happy new year ભાઈ.
happy new year, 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 happy new year. પેલો હાથ, પેલો હાથ, પેલો હાથ. Happy new year, happy new year, happy new year.
Happy Diwali, happy Diwali.
જવા માસીની બેન હજુ ના નહીં, કેવું મોટું કર્યું. Happy new year. તો આપણે રવિ એમના ઘરે જઈને આયા. રવિ આવ્યો રવિ. તો આપણા ઘરે જઈ રહ્યા છીએ હવે.
જય માતાજી મિત્રો.
તો બાઇક આવી ગયું, આપણે ગણપતિ જઈ રહ્યા છીએ મિત્રો. તો તમે બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. સુધી આપણે પહોંચી જઈએ જે આપણે નવા વર્ષનું કાંઈ કીધું નહીં, ફોન કરે તો હમણાં વિડીયો કોલ એમાં કીધું. હવે રૂબરૂ મળીએ પછી તમને ગણપતિ જઈને મળીએ. હળો.
તો આપણે ગણપતિ પહોંચી ગયા.
ચાલ લેવાનું.
તો આપણે પગે લાગવા જઈએ હવે રવિના માતાજી ઈકણ અને આપણે ગણપતિ પગે લાગી લીધો હોય. તો તમને આગળ બતાવીએ, જોતા રહેજો આપણા ગામડામાં કેવી નવું વર્ષ થાય, બેસતું વર્ષ કેવી રીતે મનાવે બધા પબ્લિક, એ તમને બતાવશું. અને કાલે આપણા ગામમાં ભવાઈ વાય જોવાનું હોય અને તમને બ્લોગે બનાવશું ને વિડીયો બનાવશું, તો જોડાઈ રહેજો, મજા આવશે. તો રવિ આપણો નારિયેળ સોળા બેસી ગયો, એમના માતાજી આવી ગયા. તો એ પગે પગે લાગીને પાછા આવજો, આપણે જોગણીમાં જવાનું, તો બને રહેજો વિડીયો. તો મિત્રો આપણે રિટર્ન થઈ ગયા અને શક્તિ લઈ લીધો અને આપણે હજુ જોગણીમાં મંદિરે જવાનું, તો બને રહેજો વિડીયો. મંદિરે પહોંચી ગયા હે. તો આપણે આ જોગણીમાં નારિયેળ એટલા માટે વધેરો આવ્યા હતા કે આપણે જ્યારે યુટ્યુબ ચેનલ બનાવી હતી ત્યારે આપણે એવું કીધું હતું કે ગમે તે એક વિડીયો 1K જશે તો આપણે કરી દઈશું. તમે જોઈ લો કે કેટલા બધામાં આપણો 1K જતું રહ્યું, સાઈડમાં આપણે બધા મિલ દેવું, એટલે જોઈ લેજો કે ઘણા બધા વિડીયોમાં આપણો 1K જતું રહ્યું, એકમાં 7000 વ્યૂઝ આવી ગયા. એટલે આ જોગણીમાના દયાથી આપણે બહુ આગળ વધ્યા. ઘણા બધા વિડીયો 1K જે એટલે અમે નારિયેળ વધારવા આવી ગયા હતા અને બધા હવે યાદીએ ઘરે જઈએ થઈ જાય. એટલે અમારા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને સપોર્ટ કરજો અને આ જોગણીમાની મુલાકાત લેજો. બધા મનોકામનાની, બધા માણસોની મનોકામના પૂરી કરે, તો વિડીયો બન્યા રહેજો. તો મિત્રો વિડીયો મજા આવી હશે મને એવી આશા રાખું છું અને થોડી પ્રોબ્લેમ આવી ગઈ એટલે આપણે બપોરે બનાવ્યો નહીં. તો આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમે હશે. ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતા, જય દ્વારકાધીશ.